વાંધો નથી, પણ મારા રામ ઉપર મારે બહુ પ્રેમ છે. અયોધ્યા નગરીના મહારાજા દશરથને તો રામ ઉપર એટલો પ્રેમ હતો, ભરત ઉપર પણ એટલો પ્રેમ હતો, પણ વચનથી બંધાયેલા હતા ને ક્યાં જાવું? રઘુકુલ રીત સદા ચલી આય, પ્રાણ જાય વચન ન જાય. આજ હાવ જાય પણ વચન ન જાય. આ બોલો, હાવ ફરીને ઉભો રહીએ. શું કરી લ્યો તમે એનું? શું કરી લ્યો? નથી આવા નથી ભટકાણા, મને જ ભટકાણા છે, એટલે હું આ રસ્તે સડી ગયો છું. હા હા, આ ચોખ્ખી વાત, આ રસ્તે એટલે સડી ગયો છું. આ એટલે જ મને બોલાવે છે. ગાંધી કૈસે ચલી તેરી આંધી આયા હતા લંગોટ મેં ઘૂસ ગયા પાંચસો કી નોટ મેં. ગાંધી જો સિક્કો એમાં જ લાગ્યો ને પાંચસો ની કડકડતીમાં. ગમે ત્યાં હોય ગમે હોય એ વિના દરવાજા એક ખુલતા જ નથી. તોય અયોધ્યા નગરીના મહારાજા દશરથ સાત વાર પગે લાગ્યા છે, સાત વાર. હું તને હાથ જોડીને કહું છું, તું રામને વનવાસ નો દે. ત્યારે કડી કીધું ને, હેજી તારો ભરતજી એ ભલે ને ગાદીએ બેસે રે, વનનો દે મારા રામને ઓ. અવિચારી નાગણ તુરે સીદને સતાવે, અવિચારી નાગણ તું સીદને સતાવે, એ કલેજામાં મને લાગે કટારી રે, વનનો દે મારા રામને. ઓ જી સલતી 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 કે તો તને અયોધ્યા બીજું જી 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 આબથી ઉતારું, પણ મોત કા બગાડ કઈ કઈ મારું રે, મનનો દે મારા એ રામને. કહે છે પિંગલ રાજા, પિંગલ રાજા, રાજા રાજા, કહે છે પિંગલ રાજા, કઈ કઈને સમજાવે. હે કલેજામાં, કલેજામાં, કલેજામાં લાગે મને કટારી રે, મનનો દે મારા એ રામને, એ રામને. એ વાત નહીં તો હવે શું કરવું છે? કે નહીં, ગમે ઈ થાય. ભરત કે આકાશમાંથી પીડ્યો તો ઘણું બોલ્યા છે, કઈ કે ઘણું બોલ્યા છે, ટાઈમ નથી એટલે કહી શકું એમ નથી, એ વાત રહેવા દો. ત્યારે મહારાજા દશરથ ખૂબ રેડા છે, ખૂબ રેડા છે. ત્યારે કોઈ કવિ હશે ને કલ્પના છે એવી. એ દશરથ કે મારા પ્રગટા પૂર્વ જન્મના પાપ, એ પ્રગટા પૂર્વ જન્મના પાપ, એ દશરથ કે મારા, એ દશરથ કે મારા પ્રગટા પૂર્વ જન્મના પાપ, એ પ્રગટા પૂર્વ જન્મના પાપ. મેં સાધુ દુભાવ્યા, બ્રાહ્મણ દુભાવ્યા, દુભાવ્યા માને બાપ, ડુંગરે દવ લગાડ્યો, કઈ કઈ તા તો મારો ખેલ બગાડ્યો. ડુંગરે દવ લગાડ્યો, કઈ કઈ તે તો મારો ખેલ બગાડ્યો. મેં સાધુનો દ્રોહ કર્યો છે, બ્રાહ્મણનો દ્રોહ કર્યો છે, ગાયોની ખતરો કરીએ છે, ડુંગરે દવ લગાડાય છે, નહીતર બ્રહ્મના પિતા એમ કે છે મારી આ દશા ન હોય, મારી આ દશા ન હોય. એટલા જ માટે એમ કે છે. બરાબર છે ભાઈ, હું બારમાં બંધાયેલો છું, દસ મિનિટની વાત નહીં, મારે તો રોજનું છે. વાતે હાસે ને ભાઈ.